નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 4 March 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરી લો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે WhatsApp, Twitter, Instagram, Facebook, Telegram, Signal, Threads, તમે જે તે સોશિયલ મીડિયા એપ્લિકેશન વાપરતા હો એ બધામાં આની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ આજના આપણા સેશનની. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ છે સાચા છે. ત્યારબાદ તમારે શું કરવાનું તમને ખ્યાલ જ છે કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ, તો આ 10 પ્રશ્નોમાંથી તમારા કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે એ તમારે કમેન્ટમાં લખીને જણાવવાનું છે. 10 પ્રશ્નોની આપણે વાત કરી છે તો એમાંથી 5 પ્રશ્નો તો બંધારણના છે, બાકીના જે 5 પ્રશ્નો છે એ ભૂગોળના પ્રશ્નો છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે તાજેતરમાં ગુજરાતની કેટલી મહાનગરપાલિકા ખાતે ત્રિદિવસીય મિલેટ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું? તો જવાબ આવશે 8 મહાનગરપાલિકા છે, એ આઠે આઠ મહાનગરપાલિકા બરાબર છે. તો ત્રિદિવસીય 3 દિવસ પહેલી તમે જોશો તો શ્રી અન્ન છે એના મહત્વ અંગે લોકજાગૃતિ કેળવવા માટે રાજ્ય સરકારનો જે કૃષિ વિભાગ છે, જેના મંત્રી કોણ છે? રાઘવજીભાઈ પટેલ. તો આ કૃષિ વિભાગ દ્વારા તારીખ 1થી 3 માર્ચ દરમિયાન ત્રિદિવસીય મિલેટ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મહોત્સવ આપણી જે હાલની 8 મહાનગરપાલિકાઓ છે ત્યાં યોજાયું હતું. અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, રાજકોટ, સુરત, જામનગર, ભાવનગર, જુનાગઢ.
તમને ખબર છે ને કે રિસન્ટલી જ રાજ્ય સરકાર દ્વારા બે નવી મહાનગરપાલિકા બનાવવાની ઘોષણા કરવામાં આવી હતી. એના પહેલાં જે ગુજરાતનું બજેટ આવ્યું હતું ત્યારે પણ 7 મહાનગરપાલિકા બનાવવાની ઘોષણા કરવામાં આવી હતી. એટલે ટોટલ જો વાત કરીએ તો હવે ગુજરાતમાં 17 મહાનગરપાલિકાઓ થશે. તમારે આજે નવીન જે 9 જે ઘોષિત જે મહાનગરપાલિકાઓ છે કઈ કઈ છે એના નામ કમેન્ટમાં લખવાના છે જો તમને આવડતા હોય તો. મિલેટ મહોત્સવ નિમિત્તે આ યોજના હેઠળ ખેડૂતોને શ્રી અન્ન પાકોના વાવેતર ઉત્પાદન માટે પ્રોત્સાહિત કરવા તાલુકા કક્ષાએ મિલેટ એક્સપોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. મિલેટ મહોત્સવ ખાતે farm to fork theme pavilion, પછી millets base food products, ready to cook and ready to eat millets, આ બધા જે પ્રોડક્ટ્સ છે એ સહિતની મિલેટની વિવિધ વાનગીઓના લાઈવ ફૂડ કાઉન્ટરની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ સાથે હેન્ડીક્રાફ્ટના સ્ટોલની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. આ યાદ રાખજો. અને તમને ખબર છે ને કે આપણે એ પણ ભણ્યા હતા કે અમદાવાદ રિવરફ્રન્ટ છે, એ રિવરફ્રન્ટ ખાતે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું હતું. આપણે એ પણ ભણ્યા હતા ગઈકાલે. શું ભણ્યા હતા? વડોદરા મહાનગરપાલિકા છે, વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન, એના દ્વારા 100 કરોડના પ્રમાણિત ગ્રીન બોન્ડ છે, બરાબર છે, એ ગ્રીન બોન્ડ જાહેર કરવામાં આવ્યા હતા, એ પણ યાદ રાખજો. અને મિલેટની વાત કરી, તમને ખબર છે 2023નું જે વર્ષ હતું એને મિલેટ્સનું વર્ષ ઘોષિત કરવામાં આવ્યું હતું. મિલેટ્સ એટલે કે જાડું ધાન, એટલે કે બાજરી, એટલે કે બરછટ અનાજ, તમે જે પણ કહો. અને 2024નું વર્ષ છે એને ઊંટનું વર્ષ ઘોષિત કરવામાં આવ્યું છે. દર વર્ષે રાષ્ટ્રીય સુરક્ષા દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો જવાબ આવશે 3 માર્ચ, એટલે કે એક મિનિટ, અહીંયા ભૂલ થઈ ગઈ છે, 4 માર્ચ આવશે. આજનો દિવસ છે, 3 માર્ચ નહીં, શું આવશે? 4 માર્ચ આજનો દિવસ. તો દર વર્ષે 4 માર્ચના રોજ રાષ્ટ્રીય સુરક્ષા દિવસ મનાવવામાં આવે છે. આ દિવસ પોલીસ સુરક્ષા કરનારા જે પોલીસ અધિકારીઓ છે, પેરા સૈન્ય દળો છે, કમાન્ડો છે, રક્ષકો છે, સૈન્ય અધિકારીઓ છે અને સુરક્ષામાં સામેલ અન્ય સૈન્ય સહિતના તમામ સુરક્ષા દળો માટે એમની કદર બતાવવા માટે અને માન આપવા માટેનો છે, જેમના લીધે ભારતના લોકો ભય વિના શાંતિથી સૂઈ શકે છે. બરાબર છે. રાષ્ટ્રીય સુરક્ષા દિવસ દર વર્ષે 4 માર્ચના રોજ ભારતનું રાષ્ટ્રીય સુરક્ષા પરિષદ દ્વારા ઉજવવામાં આવે છે. 2024માં 53મા નંબરનો રાષ્ટ્રીય સુરક્ષા દિવસ છે, યાદ રાખજો, આવું પૂછાઈ શકે. અને આ દિવસનો હેતુ લોકોમાં સલામતી, આરોગ્ય અને પર્યાવરણ સંબંધિત સપોર્ટ સેવાઓ પ્રદાન કરીને સલામતીની જાગૃતિની ભાવના લાવવાનો છે. તમને ખબર છે કે આપણા સંરક્ષણ મંત્રી રાજનાથ સિંહ છે, તો તમે મને કોઈ કહી શકશો આપણા નેશનલ સિક્યુરિટી એડવાઇઝર કોણ છે? નેશનલ સિક્યુરિટી એડવાઇઝર જો તમને ખબર હોય તો તમે કમેન્ટમાં લખીને જણાવી શકો છો કોણ છે.
2024ની આની જે થીમ છે એ છે એન્વાયરમેન્ટલ, સોશિયલ એન્ડ ગવર્નન્સમાં શ્રેષ્ઠતા માટે સુરક્ષા નેતૃત્વ પર ધ્યાન કેન્દ્રિત કરવું. વિશ્વ સ્થૂળતા દિવસ મિત્રો, એ પણ આજના દિવસે મનાવવામાં આવે છે, એટલે કે 4 માર્ચના રોજ. એ એક ક્રિયાનો એકીકૃત દિવસ છે જે સ્થૂળતા કટોકટી માટે સંકલિત ક્રોસ સેક્ટર પ્રતિસાદ માટે હાકલ કરે છે. આ દિવસની ઉજવણી વર્લ્ડ ઓબેસિટી ફેડરેશન દ્વારા કરવામાં આવે છે. વિશ્વ સ્થૂળતા દિવસ આંતરરાષ્ટ્રીય સ્તરે માન્યતા પ્રાપ્ત એક ઇવેન્ટ છે. આ દિવસ પહેલાં 11મી ઓક્ટોબરના રોજ મનાવવામાં આવતો હતો. 2020થી 4 માર્ચના રોજ મનાવવામાં આવે છે, ઉજવવામાં આવે છે. તે વૈશ્વિક સ્થૂળતા સંકટને સંબોધવામાં વ્યવહારુ ઉકેલો માટે જાગૃતિ લાવવા માટે અને હિમાયત માટે વાર્ષિક પ્લેટફોર્મ છે. પ્રથમ વખતે 2015માં ઉજવવામાં આવ્યો હતો. 2024ની થીમ એવી છે, "Let's talk about obesity and", આ રીતના જ છે, ડોટ ડોટ ડોટ, પછી કશું નથી. 17નો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ છે. તમારે જોવાના બાકી હોય તો જોઈ લેજો. તમને જો પસંદ આવે તો લાઇક તો કરો, ફ્રીમાં થાય છે, અને તમારા મિત્રો જોડે શેર કરો. આપણી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, એમના નામ પર એક નવી દરિયાઈ પ્રજાતિનું નામ રાખવામાં આવ્યું છે. પરીક્ષાની દ્રષ્ટિએ બહુ જ અગત્યનો પ્રશ્ન. મેલાનોક્લામિસ દ્રૌપદી. ઓડિશા છે ને એના અને પશ્ચિમ બંગાળના દરિયાકાંઠે બંગાળની ખાડીમાં હેડસીલ દરિયાઈ ગોકળ ગાયની નવી પ્રજાતિ મળી છે. યાદ રાખજો, ગોકળ ગાય. અને ઝુઓલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાના વૈજ્ઞાનિક એનું નામ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના નામ પર રાખ્યું છે. ઓડિશા અને પશ્ચિમ બંગાળમાં અનુક્રમે ઉદયપુર અને દિશા કિનારે શોધાયેલી નવી પ્રજાતિને રાષ્ટ્રપતિના માનમાં મેલોના ક્લામિસ દ્રૌપદી એવું નામ આપવામાં આવ્યું છે. આ યાદ રાખજો. દ્રૌપદી મુર્મુની વાત કરીએ, આપણા 15મા નંબરના પ્રેસિડેન્ટ છે. તમારે જણાવવાનું છે એમનો જન્મ કયા રાજ્યમાં, કયા જિલ્લામાં થયો હતો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2ને સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરજો અને અહીંયા તમને પીડીએફ તો મળશે બિલકુલ ફ્રીમાં, સાથે સાથે પોલ્સ રમવા મળશે. તાજેતરમાં 37મી આફ્રિકન યુનિયન સમિટનું આયોજન ક્યાં કરવામાં આવ્યું હતું? તો જવાબ આવશે એડિસ અબાબા. બરાબર છે, એડિસ અબાબા છે ત્યાં આનું આયોજન કરવામાં આવ્યું હતું. ઇથોપિયા રાજ્ય છે ત્યાં.
તો 37મી આફ્રિકન યુનિયન સમિટ એડિસ અબાબા, ઇથોપિયામાં યોજાઈ, જેમાં શિક્ષણ, આબોહવા પરિવર્તન અને અર્થતંત્ર આવા બધા જે મુદ્દાઓ પર રાજ્યના વડાઓ અને સરકારોના સભ્યો વચ્ચે ચર્ચા થઈ. સાથે સાથે એમણે શું કીધું? આફ્રિકા ક્લબની રચના કરવાની પહેલ કરી. એટલે આફ્રિકા ક્લબ છે એ આફ્રિકન યુનિયન સમિટમાં શરૂ કરાયેલ આફ્રિકન બહુપક્ષીય નાણાકીય સંસ્થાઓ, જે આફ્રિકન માલિકીના અને નિયંત્રણ હેઠળ છે, એનું જોડાણ છે. પહેલનો હેતુ સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સ અને આફ્રિકન યુનિયનના એજન્ડા જે 2063 સાથેના કાર્યોને સંરેખિત કરીને વૈશ્વિક નાણાકીય વ્યવસ્થામાં આફ્રિકાના પ્રભાવને વધારવાનો છે, જે નવીન નાણાકીય સાધનો રજૂ કરવા, ડેટ મેનેજમેન્ટ ચર્ચાઓ માટે સ્થળ પ્રદાન કરવા, આફ્રિકન દેશોની ચોક્કસ જરૂરિયાતોને સંબોધવા માટે સહયોગી પ્રયાસોને પ્રોત્સાહન આપે છે. આફ્રિકન યુનિયન એક આંતર સરકારી સંસ્થા છે. ટોટલ કેટલા સભ્યો? 55. તમને ખબર છે ને, G20માં હવે આફ્રિકન યુનિયન જોડાઈ ગયું છે. આફ્રિકન ખંડના દેશો છે ને, એ બધા ભેગા થઈને બનાવે છે. મૂળભૂત રીતે વાત કરીએ તો તે એક ખંડીય સંઘ છે, જેનો હેતુ તેના સભ્ય રાજ્યો એટલે કે રાષ્ટ્રોને વ્યક્તિગત અને સામૂહિક રીતે મજબૂત બનાવવાના લક્ષ્યોની વિશાળ શ્રેણી છે. ઓર્ગેનાઇઝેશન ઓફ આફ્રિકન યુનિટીના અનુગામી તરીકે તે સત્તાવાર રીતે 2002માં શરૂ કરવામાં આવ્યું હતું. આફ્રિકન યુનિયન, એની આપણે જો વાત કરીએ તો આફ્રિકન યુનિયન છે એનું હેડક્વાર્ટર એડિસ અબાબા કહી શકાય. જોનસબર્ગ પણ છે. એડિસ અબાબા એ અને જોનસબર્ગ બી, એ પ્રમાણે એ લોકો કહે છે. અધ્યક્ષનું નામ એટલે ચેરપર્સનનું નામ તમને ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખો. તાજેતરમાં કોની સંસદની સુરક્ષાના નવા વડા તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? તો જવાબ આવશે અનુરાગ અગ્રવાલને. ગઈકાલે આપણે ભણ્યા હતા, દલજીતસિંહ ચૌધરી છે, એમને Central Arm Police Force, Central Arm Police ફોર્સમાં એક ફોર્સ છે, એના ડીજી તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. તમને ખબર હોય તો તમે જણાવી શકો છો. તો ભારતના સંસદીય સંકુલની સુરક્ષાને મજબૂત કરવાના એક મહત્વપૂર્ણ પગલામાં આઈપીએસ અધિકારી અનુરાગ અગ્રવાલને સંસદની સુરક્ષાના નવા વડા તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. તાજેતરના સુરક્ષા ભંગને પગલે આ નિર્ણય નિર્ણાયક તબક્કે આવ્યો છે, જેણે દેશના સૌથી નિર્ણાયક ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાંના એકમાં કડક રક્ષણાત્મક પગલાંની જરૂરિયાત પર ભાર મૂક્યો છે. આસામ મેઘાલય કેડરના 1998ની બેચના અનુભવી અધિકારી અનુરાગ અગ્રવાલ એ સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સમાં ઇન્સ્પેક્ટર જનરલ તરીકેની સેવા આપી રહ્યા છે. કાયદાના અમલીકરણ અને આંતરિક સુરક્ષામાં એમના વ્યાપક અનુભવ સાથે અગ્રવાલ સંસદ ભવનના સંકુલના સંયુક્ત સચિવ તરીકે એમની નવી ભૂમિકામાં જ્ઞાન અને કુશળતાનો ભંડાર લાવે છે. બરાબર? તો યાદ રાખજો, સંસદ એટલે તમને ખબર હશે, ભારતનું સંસદ ત્રણ વસ્તુથી બને.
કઈ કઈ? એક છે આપણા રાષ્ટ્રપતિ, બીજું છે રાજ્યસભા, ત્રીજું છે લોકસભા. આ ત્રણેય ભેગા થાવ એટલે આપણે એને સંસદ કહીએ. સી ડોટ છે એ 14મા વાર્ષિક એજિસ ગ્રેહામ બેલ એવોર્ડ્સમાં ત્રણ એવોર્ડ મેળવ્યા છે. તો Centre for Development of Telematics, C DOT, એણે તેના સ્વદેશી ડિઝાઇન અને વિકસિત નવીન ટેલિકોમ સોલ્યુશનમાં 14મા નંબરના વાર્ષિક એજિસ ગ્રેહામ બેલ એવોર્ડમાં ત્રણ એવોર્ડ મેળવ્યા. એક તો છે ASTR project, artificial intelligence and facial recognition powered solution for telecom SIM subscribers verification. બીજું CEIR, Central Equipment Identity Register solution, એટલે આ clone International Mobile Equipment Identity, IMEI number હોય છે ને, દરેક દરેક ફોનમાં જેટલા પણ સિમ કાર્ડ હોય, દરેક સિમ કાર્ડ માટે આ એક નંબર હોય. એ શોધે, નકલી હોય એ શોધે, એટલે કે નકલી મોબાઈલ ઉપકરણોની આયાતને પ્રતિબંધિત કરે. ઘણીવાર કેવું થાય છે કે બહુ મોંઘા ફોન હોય ને, એ ચોરો ચોરી લે છે, પછી એને એનો આઈએમઈઆઈ નંબર ચેન્જ કરે અને પછી એને વેચી દે, એટલે એને ટ્રેસ કરવું અઘરું થાય. એટલે આ કામ આ કરે છે. ખોવાયેલા, ચોરાયેલા ફોનના બ્લોકિંગ કરે, ટ્રેસિંગને સક્ષમ કરે, મોબાઈલ સુરક્ષા વધારવામાં મદદ કરે. પછી કે ક્વોન્ટમ કી ડિસ્ટ્રીબ્યુશન ઉત્પાદન. ભારત ક્વોન્ટમ કમ્પ્યુટર સાથે પણ અનબ્રેકેબલ ક્રિપ્ટોગ્રાફિક પ્રોટોકોલ બનાવવા માટે ક્વોન્ટમ મિકેનિક્સનો ઉપયોગ કરે છે. એજિસ ગ્રેહામ બેલ એવોર્ડ્સની શરૂઆત 2010માં Aegis School of Data Science દ્વારા કરવામાં આવી હતી. આ એવોર્ડ ટેલિફોનના પિતા અને મહાન સંશોધક એલેક્ઝાન્ડર ગ્રેહામ બેલને શ્રદ્ધાંજલિ આપવા માટે કરવામાં આવી છે. સી ડોટની વાત કરીએ તો 25 ઓગસ્ટ 1984માં એની સ્થાપના થઈ, નવી દિલ્હીમાં આવેલું છે. તમારે કહેવાનું છે કયા મંત્રાલય અંતર્ગત આવે છે, એના મંત્રી કોણ છે. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar, મારું ફેસબુક આઈડી છે RI Bhaskar અને મારું ટેલિગ્રામ આઈડી છે, એટલે કે ટેલિગ્રામ ચેનલ છે આપણી Rajesh Bhaskar, જ્યાં તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ અને પોલ્સ રમવા મળશે. જો તમને ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે એને શેર કરજો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કયા સ્થળે દેશના બીજા સ્પેસ પોર્ટ એનો શિલાન્યાસ કર્યો? તો જવાબ આવશે કુલશેખરા પટ્ટિનમ. પરીક્ષાની દ્રષ્ટિએ બહુ જ અગત્યનો પ્રશ્ન. આ ઇતિહાસ થઈ ગયો, શિલાન્યાસ કર્યો અને નવું બનશે સ્પેસ પોર્ટ, એટલે ઇતિહાસ થઈ ગયો. હવે તમારા માટે પહેલો પ્રશ્ન છે કે આ તો દેશનું બીજું સ્પેસ પોર્ટ છે, તો દેશનું પ્રથમ સ્પેસ પોર્ટ કયું? કમેન્ટમાં લખો તો કયું છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ, યાદ રાખજો, તમિલનાડુમાં તુતુકોરિન જિલ્લા છે, એમાં કુલશેખરા પટ્ટિનમ ખાતે દેશના બીજા નંબરનો સ્પેસ પોર્ટ છે, એનો શિલાન્યાસ કર્યો. ઇસરોએ સ્થળ પર કામની શરૂઆતને ચિહ્નિત કરવા મોબાઈલ લોન્ચ પેડથી રોહિણી ધ્વનિ રોકેટ લોન્ચ કર્યું. ઇસરો અનુસાર કુલશેખરા પટ્ટિનમ ખાતે લોન્ચ કોમ્પ્લેક્સમાં 2292 એકરમાં 986 કરોડના ખર્ચે સ્થાપિત કરવામાં આવશે. આમાં લોન્ચ પેડ હશે, રોકેટ એકીકરણ સુવિધાઓ હશે, ગ્રાઉન્ડ રેન્જ અને ચેકઆઉટ સુવિધાઓ હશે. આ સંકુલ નાના ઉપગ્રહો લોન્ચ કરવાની વૈશ્વિક માંગને પૂરી કરશે. આ સાઇટ ઝડપી ટર્ન અરાઉન્ડ ટાઈમમાં પણ મદદ કરશે. ઓકે. આંતરરાષ્ટ્રીય T20 ક્રિકેટના ઇતિહાસમાં સૌથી ઝડપી સદી નામીબિયાના ખેલાડી છે જેન નિકોલ લોફટી ઇટન, એમણે સૌથી ઝડપી સદી ફટકારી. 22 વર્ષના છે અને રિસન્ટલી એવું થયું, નેપાળ સામે મેચ હતી, 33 બોલમાં સદી મારી ગયા. ટોટલ 36 બોલમાં 100 રન, એક રન માર્યા. આની પહેલાં જે સદીનો રેકોર્ડ હતો એ નેપાળના હતા કુશલ મલ્લ, એમણે 34 બોલમાં મંગોલિયા સામે સેન્ચુરી મારી હતી. તમને ખબર છે, recently under 19 men's T20 World Cup યોજાઈ ગયો, જેનું આયોજન ક્યાં કરવામાં આવ્યું તમારે કહેવાનું છે. વિનર ઓસ્ટ્રેલિયા અને રનર આપણું ભારત રહ્યું હતું. હવે મિત્રો, જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, સંસદના કયા ગૃહના અધ્યક્ષની ચૂંટણી થતી નથી? તો ખબર છે કે રાજ્યસભા. કેમ કે એ કોણ હોય અધ્યક્ષ? આપણા વાઇસ પ્રેસિડેન્ટ હોય, અનુચ્છેદ 64 અંતર્ગત, જેમને સભાપતિ કહેવાય છે. હાલમાં છે કોણ? તો શ્રી જગદીપ ધનખર. બંધારણના કયા સુધારાથી રાજાઓના ભથ્થા બંધ થઈ ગયા? 26મા નંબરનો. યાદ રાખજો, આપણા ગુજરાતમાં લોકસભાની સીટો પણ કેટલી? 26, અને હવે ચૂંટણી આવી રહી છે, યાદ રાખજો. કોની સલાહથી રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન લાદવામાં આવે? રાજ્યપાલ કે. રાજ્યની વિધાનસભાએ પસાર કરેલો ખરડો કોની સહીથી કાયદો બને? રાજ્યપાલની. કોઈ પણ નાણાકીય ખરડાને પસાર કરતા પૂર્વે કોની મંજૂરી જરૂરી છે? તો રાષ્ટ્રપતિની મંજૂરી હોવી જોઈએ. હવે મિત્રો, જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ફિઝિકલ રિસર્ચ લેબોરેટરી ક્યાં આવેલી છે? આપણા અમદાવાદમાં આવેલી છે. સેકન્ડ પ્રશ્ન, આઈબી સમર 2016 નૌસેના કવાયતમાં નીચે પૈકી કયો દેશ સામેલ ન હતો? માલદીવ. ઉપગ્રહ છોડવા માટેના લોન્ચ વ્હીકલમાં સ્ક્રામજેટ ટેકનોલોજી ઉપયોગમાં લેવાય છે, એનું પૂરું નામ શું છે? તો યાદ રાખજો, સુપરસોનિક કમ્બસ્ટિંગ રામજેટ.
સુપરસોનિક એટલે અવાજ કરતાં વધારે સ્પીડ હોય એટલે સુપરસોનિક, અવાજ કરતાં ઓછી સ્પીડ હોય તો સબસોનિક. પોખરણ અણુ ધડાકા સાથે કયા વૈજ્ઞાનિકનું નામ જોડાયેલું છે? ડૉક્ટર કલામ. 1998માં પોખરણ ધડાકો કર્યો, જેનું નામ ઓપરેશન શું હતું? જેનું નામ હતું ઓપરેશન શક્તિ. એની પહેલાં 1974માં અણુ ધડાકો કર્યો, એનું નામ શું હતું? સ્માઇલિંગ બુદ્ધા. પાંચમો પ્રશ્ન, ડિસેમ્બર 2016માં પરીક્ષણ કરવામાં આવેલ અગ્નિ 5 મિસાઇલ્સની રેન્જ? તો 5000 કિલોમીટર કરતાં વધુ રેન્જ છે. હવે મિત્રો, જોશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કયા સ્થળે પ્રથમ વખત ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવશે? Sabarmati Riverfront Event Centre. Second પ્રશ્ન, ભારતના પ્રથમ હાઇડ્રોજન ફ્યુઅલ સેલ ફેરીનું વર્ચ્યુઅલ ઉદ્ઘાટન થયું છે, કોના દ્વારા બનાવવામાં આવ્યું? કોચિન શિપયાર્ડ દ્વારા બનાવવામાં આવ્યું છે. હવે મિત્રો, આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈએ. પહેલો પ્રશ્ન શું હતો કે આપણા ગુજરાતમાં નવી 9 મહાનગરપાલિકા બનાવવામાં આવી છે, નામ શું છે? તો યાદ રાખવાનું, આજે ગાવાની મોસમ પણ, પણ નહીં પન. આ એટલે આણંદ, ગાંધીધામ, વાપી, નવસારી, મોરબી, સુરેન્દ્રનગર, મહેસાણા, પોરબંદર, નડિયાદ. ભાઈ, ભણવાની મજા આવી હોય તો લાઇક બાકી હોય તો લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. આપણા નેશનલ સિક્યુરિટી એડવાઇઝર કોણ છે હાલમાં? અજીત ડોભાલ. ત્રીજો પ્રશ્ન, આપણા હાલના પ્રેસિડેન્ટ છે શ્રીમતી દ્રૌપદી મુર્મુ, ઓડિશાના મયુરભંજ જિલ્લાના છે. ચોથો પ્રશ્ન, આફ્રિકન યુનિયનના ચેરપર્સનનું નામ શું છે? તો મોહમ્મદ ઓલદ, મોહમ્મદ ઓલદ એમનું નામ છે અને ગઝુઆની એવું લખે છે, ગઝનવી નહીં, ગઝુઆની, મોહમ્મદ ઓલદ ગઝુઆની. દલજીતસિંહ ચૌધરી રિસન્ટલી શાના ડીજી બન્યા? નેશનલ સિક્યુરિટી ગાર્ડના, આપણે એવું ભણ્યા હતા. છઠ્ઠો પ્રશ્ન શું હતો? સી ડોટ કયા મંત્રાલય અંતર્ગત આવે? તો મૈટી અંતર્ગત, Ministry of Electronics and Information Technology, જેના મંત્રી છે અશ્વિની વૈષ્ણવ. સાતમો પ્રશ્ન, ભારતનું પ્રથમ સ્પેસ પોર્ટ ક્યાં આવેલું? આંધ્રપ્રદેશમાં, શ્રીહરિકોટા. ત્યાંથી આપણે લોન્ચ કરે છે ને બધા ઉપગ્રહો.
આઠમો પ્રશ્ન, અંડર 19 મેન્સ T20 world કપનું આયોજન સાઉથ આફ્રિકામાં થયું હતું, બરાબર છે. હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખીને જણાવવાના. પહેલો પ્રશ્ન, તાજેતરમાં ગુજરાતની કઈ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એશિયાનું પ્રથમ પ્રમાણિત ગ્રીન મ્યુનિસિપલ બોન્ડ જાહેર કરવામાં આવ્યું? સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કોને નેશનલ સિક્યુરિટી ગાર્ડના ડિરેક્ટર જનરલ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? આનો જવાબ તો આવડશે, અત્યારે તો મેં તમને આન્સર આપ્યો છે, તો જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં અવશ્ય લખજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર, સાથે અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો જોઈ લીધા આપણે એના જવાબોની સાથે. આશા રાખું છું બધાને ભણવાની મજા આવી હશે. જો ભણવાની મજા આવી હોય, તમને એવું લાગતું હોય કે આ વિડીયો તમને હેલ્પફુલ સાબિત થયો છે, તો લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે બધા મિત્રો જોડે એની લિંકને શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ, એક છે Rajesh Bhaskar, Rajesh Bhaskar 2, બંનેને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.